જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? તો અમારું બીજું સરપ્રાઈઝ આવી ગયું છે. જો અમારી ગૌરી આવી છે. અમારે લક્ષ્મી અને ગૌરીની કેટલી સરસ જોડી થઈ ગઈ. જો આ અમારી ગૌરી છે અને આ અમારી લક્ષ્મી છે. ગાઈસ, કેટલા ટાઈમથી અમે વિચારતા હતા કે લક્ષ્મી નાની છે અને જોડીદાર જોઈએ, કારણ કે હજી બહુ નાની છે. અને તો અમે વિચારતા હતા, શોધતા હતા અને અમને મળી. એ ગૌરી, તું ક્યાં? તો અમારી બીજું ફેમિલી મેમ્બરને, અમારા ગૌરીબેનને મળો. જો ચાર પગ લાલ છે, કાન કાળા, એટલી સરસ છે. એની મમ્મી પણ બહુ જ રૂપાળી ને સરસ છે. આ દેશી ગાય, ઘણા કહે છે કે ગીરની મિક્સ, જે હોય ગાય, જે હોય ગાઈસ, પણ કેવું કે ગાયની સેવા અમને બહુ ગમે. મારી મમ્મીને ગાયની સેવા બહુ ગમે. અમને દૂધનું વધારે હોત તો અમે તો પહેલેથી જ મોટી લે, બધા અમને આપવા તૈયાર હતા કે અમારી વિયાયેલી દૂધની ગાય લો, હોજી છે, આમ છે તેમ છે, પણ નહીં ગાઈસ, ગાયની સેવા બહુ ગમે. તો અમારી ગૌરીનું સ્વાગત કરો, આશીર્વાદ આપો. અમારું જો આ બીજું ફેમિલી મેમ્બર, એટલી સરસ જોડી છે, થઈ ગઈ છે, બંનેને એટલું સરસ ભળે છે. લક્ષ્મીને અમારે કશે લઈ જવી ને એટલે ગૌરીને અમારે ખેંચવાની નહીં, લક્ષ્મીને લઈ જવાની, એટલે ગૌરી પાછળ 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 આવે. બંને નામ મેં રાખ્યા છે. મેં એનો ફોટો જોયો ત્યારે જ મને ગમી ગઈ હતી અને સીધું નામ મગજમાં આવી ગયું, ગૌરી. અને એ બંનેને એટલું સરસ ભળી ગયું છે, બહુ જ સરસ ભળી ગયું છે. એ બાજુ નહીં, એ બાજુ કાંઈ નથી. થોડીક એકાદ મહિનો ગેપ છે બંનેની ઉંમરમાં. એ એનાથી સહેજ નાની છે. આજે બંનેને નવડાવી છે. લક્ષ્મીને એટલે મેં ના નવડાવી ગાઈસ, આગલા વ્લોગમાં કીધું કે નવડાવવાનું કેન્સલ કર્યું, કારણ કે એ રાત્રે આવવાની હતી, તો એક સાથે બેઉને નવડાવવાની છે વારે વારે, વાત એક પછી એક, એટલે પછી મેં કેન્સલ કર્યું અને આજે બંનેને નવડાવશું. અમારા Shauryaભાઈનું વેકેશન પડી ગયું છે. આજથી અમારા વેકેશનની શરૂઆત થઈ ગઈ છે. બહુ જ કપરો ટાઈમ છે Shaurya માટે અને મારા માટે. જો કપડાં સુકવાઈ ગયા છે અને જો મારી વેલ જો કેટલું આ બધી જે ઠંડક છે ને એ આ ઝાડને લીધે છે. તો આ વેલ છે ને ભલે આમ તેમ બધે આખા નીચે છાપરામાં મારે ફેલાવી છે. ને એક વસ્તુ બતાવું, જેમ આપણે સાદા છાણા થાપીએ તો મેં એના કોળિયા બનાવ્યા છે. અને મારી પાસે ગૂગળ હતું તો થોડું મેં મુઠિયા વાળીને પણ કર્યા હતા કે ઘણે એના ઘરમાં રોજના હવન હોય, ગલઢાર જે હોય પૂજા કરતા હોય ડેલી. તો જો સાદા જેમ થાપીએ એમ મેં કોળિયા કર્યા, જો છે ને.
બહુ જ સરસ છે આ મટીરિયલ, છાણનું મટીરિયલ. બાજરીનો રોટલો કેવો, તમે પાણી નાખી નાખીને જેમ જેમ મસળતા જાઓ એવું સરસ, પણ બહુ ચીકણું ના થવું જોઈએ, થોડુંક હાર્ડ હોય તો સારું. તો જો આ માટીના કેવા કોળિયા હોય એવી રીતે છાણાના મેં થાપીને કોળિયા કર્યા. હવે આમાં આ બધું એડ કરવાનું છે આવી રીતે. આ ખાલી જસ્ટ મેં એક ટ્રાય કર્યો, પણ શેપ સરસ આવ્યો, ફાટતા નથી. આ તો નોર્મલ બસ સાદા, જ્યારે જ્યારે ટાઈમ મળે તો ઓલમોસ્ટ છે ને બધું હું કરી નાખું છું. અને હવે ટાઈમ થયો છે લક્ષ્મીને નવડાવવાનો. કોણ છે મારી પાછળ? બસ માથા મારી મારીને છે ને અમને છે ને સુજાડી દેજો, હે ને? આમ તો આ સ્ટોલ પહેરી છે ને એ નથી ફાવતી, બોલ કે સ્ટોલ પહેરી છે ને મેં, વીંટી છે ને એ નથી ફાવતી મને. તો કેવું સારું લાગે છે? ના નાવું છે? તું તો આખું વાડી ઊભી કરીશ. એ રેણુબેન આમ આવો છો ને. સો ફાઇનલી ગાઈસ, એ લક્ષ્મી ગંદુ યાર, મુક. એ ઢાંકણું ક્યાં છે? માર ખાવો છે, માર ખાવો છે. ફાઇનલી જો બંનેને નવડાવી, લક્ષ્મીને નવડાવી ઈઝી છે, પણ પેલી તો તોફાની છે કઈ ગાઈસ. બહુ જ તાકાત લગાવવી પડી. લક્ષ્મીનો વાંધો નથી, લક્ષ્મી છે ને ટેવાયેલી છે, એને બધી ખબર પડે છે. ગૌરી બહુ નાની છે, સમજવામાં જ બહુ નાની છે, એટલે ગભરાઈ જાય. પણ મેલી હતી ને તો નવડાવી દીધી.
હા તો પાડો, હા બધું પાડો, Shaurya પાડે, તમે પાડો. જો કોરી થઈ ગઈ. એ લોકોને છાંયડામાં નવડાવી, પણ મને તડકો લાગી ગયો ત્યાં ચોકડીમાં બરાબર. એ લોકોને લૂ ના લાગે એટલે આ ટાઈમે નવડાવ્યું, પણ મારે છે ને મને તડકો લાગી ગયો. બંનેને ખોળ મેં તૈયાર રાખ્યો છે એક્સ્ટ્રા, જે કાલે હતું એ બંનેને અત્યારે આપી દઉં. બંનેને અલગ અલગ આપું છું ને તો એકમાં જ ખાવાની ટેવ છે, તો હવે એકમાં જ આપીશ. ચલો, કે બહુ આમ પાવરનું કામ છે નવડાવવાનું,
ઠંડી આવશે.
ના લાગે. જો તારી બોટ છે, જો પેલા કિનારે બોટ છે તારી, જો બોલાવે, જો એ કહે છે કે આઈ જા, આઈ જા, આઈ જા. ચંપલ કાઢ, ચાલ
તું ઉતાર દે.
ઉતાર દઉં.
હા, આજે મારા માંડે ઉપર છે ને.
કોણ કોણ બાંધે છે? હા હાલ હાલ ચાલ ઉતરી જા.
ઠંડી પણ આવ્યું હતું ઉપર.
ટેરેસ ઉપર કોઈ નતું સાંજે તો. કાલે તો વાસુ હતો. હા ચલ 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 આવું, ચલ. હા કોને આવું છે બાર? એ તારો જૂનો ક્લે
ગંદો છે.
સુકાઈ ગયો, સુકાઈ ગયો. લે ખોલ બેટા, લે હું તને આ શીખવાડું. હે લે શીખવાડું. આમ લે પકડ, આમ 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 ખેંચવાનું બહાર, આમ બહાર ખેંચવાનું, બહાર ખેંચવાનું. 1 2 3. એ કોણ આવ્યું? આહા આહા, ગૌરી
મમ્મા આઈ આઈ આઈ.
માર ફાડ. હાલ વાલી વાલી કરીએ. ચાલ અહીંથી ઉપર. મમ્મા જો રસોડા બાજુ ઓલું સ્લીપર ભૂલી ગઈ.
તો પહેલા ને તું.
હા સોરી, કેટલો ઠંડો પવન છે યાર 2 દિવસથી. હા ચાલ Shaurya, હું એનું લઈ આવું, મમ લઈ આવું પાછળથી. બસ ફરી લીધી, પરિક્રમા કરી લીધી. હે અહીંયા ને વાલી વાલી કરી દઉં. કેટલી ચોખ્ખી થઈ છે, કેટલું સરસ નવડાયું. હા કેટલું સરસ નવડાયું. હે આજે કોણે ધમાલ કરી? કોણે ધમાલ કરી નવતી વખતે? હે
ધુમાય.
ધમાલ ધમાલ ધમાલ.
માથું નહીં મારવાનું Shauryaને. કેમ બહુ ગુસ્સો આવી જાય છે? હે, કેમ બહુ ગુસ્સો આવે છે તને?
હું આગે માર છે કે ગુસ્સો આવી ગઈ.
ડાઈ છે ને? જો Shaurya આમ રમાડશે તોય ચોખ્ખી થઈ ગઈ. હે,
ઉડાઈ દીધું.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે બધું જ કામ પરવારીને મા દીકરાઓ બ્લોક્સ રમવા બેઠા છે. અને જો અમારા બે ઢીંગલી માતાજી પેલી બાજુ છે,
પણ આવી છે.
ગાઉ પણ આવી છે. જો આ પડદો રાત થશે ને એટલે હું ઢાંકી દઈશ. એટલે હા, રૂમ બનાવ્યો.
રૂમ ભર્યો છે.
અને આજે છે આલુના પરોઠા.
મમ્મા, આ મસ્ત રૂમ ભરાયો.
હા, આજે આલુના પરોઠા છે એટલે Shauryaને દહીં અને આલુના પરોઠા બહુ ભાવે, તો આજે આલુના પરોઠા નું નક્કી કર્યું છે. સવારે જ બટાકા બાફી દીધા છે એટલે ફટાફટ અમારે રસોઈ થઈ જાય. જો અમારું મંદિર જુઓ, અમે મંદિર બનાવ્યું છે, જો છે ને, હે ને, Shauryaએ બનાવ્યું છે. <laughs>
સેમ બોલતા નથી.
કોણ નથી બોલતા?
બીજો છે.
હા, કેવું મસ્ત બન્યું મંદિર. જો આલુના પરોઠા રેડી. અત્યારે તો આવી જ રસોઈ પોસાય. કાચા માવાના જ કર્યા, સહેજ ખુલ્લા રાખીશ. મારી પાછળ જો અંધારું, જો બહાર એક અમારી છે ને, જો દેખાય છે અંધારું છે ને, જો અંધારું જો. અને બસ જસ્ટ પરવારી. માતાજીઓ માટે અમે રોજે રાત્રે ત્યાં લાઇટ રાખીએ છીએ. હમણાં પડદો પાડી દઈશ, તો હું પહેલાં ત્યાં લાઇટ કરી દઉં છું. અને હમણાં આવે છે ને રસોડાની બારીઓ બંધ કરીને હું પણ તમારી હવે રજા લઈને રૂમ બાજુ જઉં. બારીઓ બંધ કરવી પડે, નહીં તો અરે દૂધ છાશ. તો આજનો Vlog અત્યારે પૂરું કરું છું. જય શ્રી કૃષ્ણ. રજા લઉં છું અને હું જઉં છું હવે રૂમમાં મારું નેપકિન અહીંયા.